દલિત સમાજના તેમજ સમગ્ર ભારત દેશના સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ધર્મપત્ની રમાબેન, કે જેઓ પોતાના ચાર ચાર બાળકોના બલિદાન આપી પોતાના સમાજના કલ્યાણ માટે ભોગ આપનાર મહિલાને જન્મદિવસની સાથે તારીખ સાત બે બે હજાર ચોવીસના રોજ Ahmedabad બહેરામપુરા દૂધવાલી ચાલી ખાતે એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રમાબેનના મૂર્તિનું અનાવરણ કરી સમાજ માટે દલિત ભાઈઓ બહેનોને એક રેલી દ્વારા મેસેજ આપવામાં આવ્યો હતો. રેલી તેમજ અસંખ્ય લોકોની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમ થઈ જવા પામ્યો હતો. સત્યડે ન્યૂઝ, વિનોદ પરમાર, Ahmedabad.
હા, મારું નામ હિતેન્દ્ર ડોરિયા, અભિલાષાના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે કાર્ય કરી રહ્યો છું.
હા,
અત્રેનો આ જે વિસ્તાર છે, બહેરામપુરા વિસ્તારની અંદર આજે એક સુંદર આયોજન થયું છે. આપણા બાબા સાહેબ આંબેડકરના પત્ની અને આપણા સૌના માતા એવા રમાબાઈ આંબેડકરનો આજનો જન્મદિવસ, આજની સાતમી ફેબ્રુઆરી, અને એ ઉત્સવમાં આજે ફક્ત દૂધવાળી ચાલી નહીં, ફક્ત Ahmedabad શહેર નહીં, દૂર દૂરથી આવેલા લોકો આજે માતાબાઈ માતા રમાબાઈ આંબેડકરનો આજે સ્ટેચ્યુનું જે આજે અનાવરણ થયું છે, એ બહુ અત્યંત ખુશીના પ્રસંગે આજે સર્વે ભેગા થયા છીએ. રેલી રૂપે આજે માતા રમાબાઈના સ્ટેચ્યુથી શરૂ કરીને બધા જ ખુશી અને આનંદમાં જન્મદિવસની ઉજવણીમાં બધા મધુરગામ ખાતે આ રેલી પહોંચશે. રેલીનું સમાપન થશે, પરંતુ માતા રમાબાઈ જેમના ચાર ચાર સંતાનોનો એમને પોતે આટલો બધો એમણે ત્યાગ આપીને એ ત્યાગની મૂર્તિ હતા, પ્રેમનું પ્રતીક હતા અને બાબા સાહેબને એવા જીવન સંગીની હતા કે સમગ્ર સમગ્ર ભારત દેશની નારીઓની અંદર એક મહત્વનું જો ઉદાહરણ પતિ તરીકે જો કઈ રીતે રહી શકાય એનું મહત્વનું ઉદાહરણ માતા રમાબાઈ આંબેડકરે આપ્યું હતું.
સમાજને શું શું સંદેશો આપશો તમે સમાજને આના?
સંદેશો એ જ આપીએ છીએ કે નારીના મુક્તિદાતા તરીકે બાબા સાહેબ આંબેડકર હતા અને બાબા સાહેબ આંબેડકરના મહાન બનાવનારા માતા રમાબાઈ હતા. તો આ વિસ્તાર જ નહીં, Ahmedabad ની જનતા જ નહીં, સમગ્ર Gujarat ની જનતાની, ખાસ કરીને નારીઓમાં માતા રમાબાઈનો જે સંદેશ છે, ત્યાગનો છે, પ્રેમનો છે, બલિદાનનો છે, એને તમામ માતાઓ, બહેનો, દીકરીઓ એને સ્વીકારે અને માતા રમાબાઈ આંબેડકરના પગલે ચાલે, આ એનો સંદેશ છે.
બાબુભાઈ બાબુભાઈ મગાભાઈ પરમાર,
બોલો, આપનું નામ? શું આ પ્રસંગ વિશે આપ શું કહેશો?
બહેરામપુરામાં હું રહેવાસી છું, બરાબર.
હમ.
અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો હું બહુ ખૂબ રીતે માનું છું અને એ છતાંય પણ એમના મિસિસ જે રમાબાઈ, એમને એક લેડીઝ માટે ગૌરવ હતા. એમના પત્ની તરીકે એમને ખૂબ એમને સાથ આપ્યો, સહકાર આપ્યો છે. એટલે આપણા સમાજના સવે અઢારે વર્ણને સમજવું જોઈએ કે લેડીઝ એટલે બહુ મોટું એક નામ છે રમાબાઈ. અને દરેક સમાજને સમજવું જોઈએ કે રમાબાઈ એટલે આપણા હિન્દુસ્તાન માટે એક મોટું ગૌરવ છે અને એ ગૌરવ અને આપણે એમના બદલ એમનો જે જન્મદિવસ હોય તો બધાને આખી સમાજ લોકોને ઉજવવો જોઈએ. લેડીઝોને તો વધારે અને નાની દીકરીઓને, ફૂલકા દીકરીઓને તો બહુ જ તરીકે બાબા સાહેબ જે રીતે માને છે શિક્ષણ તરીકે, એ રીતે રમાબાઈને પણ માનવા જોઈએ, તો જ આપણા દેશનું ભવિષ્ય આગળ વધશે અને મૂલ્ય થશે. અને નાની બાળકીઓને, નાના બાળકોને આજની વિચારધારણા પર ચાલવું જરૂરી છે. એ જ મારું કે જય ભીમ, જય ભારત, જય બાબા સાહેબ આંબેડકર, જય.